વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. ધોરણ 8, વિષય ગણિત, ચેપ્ટર નંબર 11, માપનમાં સ્વાધ્યાય 11.3 એનો પ્રશ્ન નંબર 6 જોઈએ કે જમણી બાજુએ આપેલી આકૃતિમાંના બંને ડબ્બા કઈ રીતે સમાન છે? એટલે કે તમે આકૃતિમાં જોઈ શકો કે તમને બે ડબ્બાની આકૃતિ આપેલી છે, એક નળાકાર આકૃતિ છે અને એક બીજો ડબ્બો છે એ સમઘન છે. એ કઈ રીતે એકબીજાથી સમાન છે અને કઈ રીતે એકબીજાથી જુદા પડે છે, કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે હશે એ શોધવાનું છે. તો અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો કે આકૃતિમાં તમને એક આકૃતિ આપેલી છે, એ આકૃતિ નળાકારની આકૃતિ છે, બીજી આકૃતિ છે એ સમઘનની આકૃતિ છે. નળાકાર છે એ આ બંને જે આકૃતિ છે એ બંને ચિત્રોમાં એક ડબ્બો નળાકાર છે એ આપણે જોયું, અને બીજો ડબ્બો છે એ કેવો છે? તો કે બીજો ડબ્બો છે એ સમઘન છે. હવે બંનેમાં તફાવત શું છે અને બંનેમાં સરખાપણું એટલે કે સામ્યતા શું છે જોઈએ તો કે સમાનતા શું છે? તો કે બંનેની ઊંચાઈ સરખી છે. તમે જોઈ શકો કે નળાકારની ઊંચાઈ પણ તમને 7 સેમી જ આપેલી છે અને સમઘનની ઊંચાઈ પણ 7 સેમી આપેલી છે. બંનેનો તો તફાવત શું છે, એટલે કે બંનેમાં તફાવત શું છે? તો કે તફાવત એ છે કે એક નળાકાર છે અને બીજો છે એ કેવો છે? તો કે સમઘન છે. તો આપણે સૌપ્રથમ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને ત્યારબાદ સમઘનનું પાર્શ્વપૃષ્ઠનું ક્ષેત્રફળ શોધીએ. તો જોઈએ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ, એ એનું સૂત્ર છે. તો કે 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 7ના છેદમાં 2 ગુણ્યા એચ એટલે કેટલા છે ત્યાં? ત્યાં 7 છે, એચ એટલે 7, બરાબર. તો તમે જોઈ શકો કે 7 અને 7 ઉડી ગયા, 2 અને 2 પણ ઉડી ગયા. હવે તમારી પાસે માત્ર કેટલા વધ્યા? તો કે 22 ગુણ્યા 7. તમારી પાસે છે 22 ગુણ્યા 7, તો 22નો 7 સાથે ગુણાકાર કરો તો કેટલો મળે? તો કે 154 સેમી છે એનો વર્ગ આપણને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળે છે. હવે જોઈએ સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ, એટલે કે જે બીજો આકાર છે એ કેવો આકાર છે? તો કે સમઘન. તો એનું પાર્શ્વ પૃષ્ઠફળનું સૂત્ર છે તો કે 4L એનો વર્ગ, એલ એટલે કે બાજુની લંબાઈ, તો 4ના 4 ગુણ્યા બાજુની લંબાઈ આપને ખ્યાલ છે કેટલી હતી? તો કે 7, તો 7નો વર્ગ, તો કે 4 ગુણ્યા 49, 7નો વર્ગ એટલે સત્યો સત્યો 49, તો 4 ગુણ્યા 7નો વર્ગ એટલે કેટલો થાય? તો કે 196 સેમીનો વર્ગ. તો હવે તમે જોઈ શકો કે કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે? તો કે તમે કહી શકો કે સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે.
આગળ આપણે પ્રશ્ન નંબર 7 જોઈએ કે 7 મીટર ત્રિજ્યા, 7 મીટર ત્રિજ્યા, 3 મીટર ઊંચાઈવાળી એક બંધ નળાકાર ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલ છે. એટલે કે ત્રિજ્યા તમને આપી 7 મીટર, ઊંચાઈ આપી 3 મીટર, એવી એક બંધ નળાકારની ટાંકી ધાતુના પતરામાંથી બનાવવામાં આવેલ છે. આ ટાંકીને બનાવવા માટે ધાતુનું કેટલું પતરું જોઈએ? એટલે કે આ ટાંકી બનાવી હોય આ માપની, તો એ પતરું કેટલું જોઈએ, પતરું આપણે શોધવાનું છે. તો આપણને આપેલું છે ત્રિજ્યા કેટલી આપી? 7 મીટર, ઊંચાઈ કેટલી આપી? 3 મીટર. તો જે બંધ નળાકાર છે એ બંધ નળાકારનું આપણે શું શોધવું પડે? પાર્શ્વ પૃષ્ઠફળ શોધવું પડે, પૃષ્ઠફળ શોધવું પડે બંધ નળાકારનું. તો આપણે એનું સૂત્ર તો ખ્યાલ જ છે કે બંધ નળાકારનું પૃષ્ઠફળ બરાબર 2 પાય આર અને કૌંસમાં આર પ્લસ એચ, એ સૂત્રનો ઉપયોગ કરવાનો. તો 2ના 2, પાયની કિંમત 22ના છેદમાં 7 ગુણ્યા આર તમને આપેલો છે કેટલો? 7, અને કૌંસમાં આર એટલે 7 અને એચ એટલે વત્તા 3. તો કે 7 7 તમે ઉડાડી શકો. 22 દુ કેટલા લખ્યા? તો કે 44, અને 7 વત્તા 3 એટલે કેટલા? 10. હવે 44 ગુણ્યા 10 કરો એટલે કેટલો મળે? તો કે 440 મીટરનો વર્ગ એ આપણને બંધ નળાકારનું પૃષ્ઠફળ મળે. એટલે કે જો આમ આપણે બંધ નળાકાર ટાંકી બનાવવા માટે 440 મીટર ધાતુનું પતરુંની જરૂર પડે છે. આગળ આપણે દાખલા નંબર 8 જોઈએ. એક ખુલ્લા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 4224 સેમીનો વર્ગ છે. એટલે કે ખુલ્લો નળાકાર આપી દીધો, એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપણને આપ્યું 4224 સેમીનો વર્ગ. આ નળાકારને તેની ઊંચાઈ તરફથી કાપીને 33 સેમી પહોળાઈની એક લંબચોરસ આકારની સીટ બનાવવામાં આવે છે. એટલે કેટલી? 33 સેમી ઊંચાઈ રહે એવી ઊંચાઈથી કાપવાનું છે અને 33 સેમી પહોળાઈની એક લંબચોરસ આકારની સીટ બનાવવામાં આવે છે. તો લંબચોરસ સીટની પરિમિતિ મેળવો. તો આપણને જે લંબચોરસ સીટ જે બનાવવાની છે એની પરિમિતિ શોધવાની છે. તો આપણને સૌપ્રથમ શું આપેલું છે? તો કે ખુલ્લા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? તો કે 4224 સેન્ટીમીટરનો વર્ગ. હવે ધારો કે નળાકારમાંથી બનતા લંબચોરસ આકારની સીટની લંબાઈ એલ સેમી છે. એટલે કે પહોળાઈ તમારી પાસે છે 33 મીટર, લંબાઈ તમે ધારી લીધી એલ જ ધારી, બરાબર. તો હવે આપણે એનો સૂત્રનો ઉપયોગ કરીએ કે લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે, શું છે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે ક્ષેત્રફળ આપણને આપેલું છે, કારણ કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ હતું એ જ લંબચોરસનું ક્ષેત્રફળ થશે. તો કે 4224 બરાબર એલ ગુણ્યા બી, બી એટલે પહોળાઈ કેટલી આપી? 33. હવે આપણે એલની કિંમત શોધવી હોય તો 33ને બરાબરની સામે મોકલી એટલે એલ બરાબર 4224ના છેદમાં 33. 4224 ભાગ્યા 33 કરો એટલે તમને કેટલું મળે? તો કે 128 સેમી. તમને એ લંબચોરસ આકાર છે, એ લંબચોરસ આકારની લંબાઈ 128 સેમી મળે. હવે લંબચોરસની આપણે પરિમિતિ શોધવાની કીધી, જે લંબચોરસ સીટ હતી એની પરિમિતિ. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર તો આપણને ખ્યાલ જ છે, તો કે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો કે બે લંબાઈ કેટલી છે? તો કે 128, પહોળાઈ આપણને આપેલી છે 33. તો કે બે કૌંસમાં 128 વત્તા 33 એટલે કેટલા થાય? 161. 161 ગુણ્યા કેટલા કરવાના? તો કે ગુણ્યા બે. હવે 161 ગુણ્યા બે કરો એટલે કેટલા મળે? તો કે આપણે જોઈ શકીએ કે 161 ગુણ્યા બે કરો એટલે 322 સેમી આપણને મળે. તો કે આમ લંબચોરસ સીટની જે પરિમિતિ છે એ પરિમિતિ 322 સેમી મળે છે. આગળ દાખલા નંબર 9 જોઈએ કે એક રસ્તાને એક વખત સમતલ કરવા માટે રોલરને 750 વખત પરિભ્રમણ કરવું પડે. એટલે કે રસ્તો બનાવવા માટે આપણે જે રોલરનો ઉપયોગ કરીએ છીએ એ રોલરની આપણે વાત કરવામાં આવી છે. આકૃતિમાં તમે જોઈ શકો એટલે તમને ખ્યાલ આવી જાય કેવું રોલર છે, બરાબર. એ જમીનને રસ્તાને સમથળ કરવો હોય ને તો 750 વખત પરિભ્રમણ કરવું પડે. હવે જો રોલરનો વ્યાસ તમને આપેલો છે 84 સેમી અને પહોળાઈ આપેલી છે 1 મીટર હોય તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો કે એ રસ્તાનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે, કારણ કે એ રોલર છે એ 750 વખત પરિભ્રમણ કરે છે. તો તમે અહીં જોઈ શકો કે રોલરની આકૃતિ, એમાં તમને એની ઊંચાઈ આપી દીધેલી છે 1 મીટર, જ્યારે તમને એની વ્યાસ આપેલો છે 84 મીટર. તો આપને ખ્યાલ છે કે વ્યાસ અને ત્રિજ્યા વચ્ચે સંબંધ છે, તો ત્રિજ્યાનું શોધવું હોય તો આપણે વ્યાસને અડધો કરવો પડે. તો જોઈએ સૌપ્રથમ રોલરનો આકાર કેવો હોય છે? તો કે આપને ખ્યાલ છે કે રોલરનો આકાર નળાકાર હોય છે. હવે ત્રિજ્યાનું માપ શોધવું હોય તો વ્યાસ ભાગ્યા 2 કરવું પડે. તો વ્યાસ આપેલો છે 84 ભાગ્યા 2 એટલે કેટલો મળે? તો કે 42 સેમી આપણને ત્રિજ્યા મળે. ત્યારબાદ તમે જોઈ શકો કે એની ઊંચાઈ, તો એની ઊંચાઈ તો તમને આપેલી જ છે, કેટલી આપેલી છે? 1 મીટર, પરંતુ ત્રિજ્યાનું માપ સેમીમાં છે એટલે ઊંચાઈને પણ આપણે શેમાં રૂપાંતર કરીએ? તો કે સેમીમાં. તો કે 1 મીટર એટલે કેટલી થાય? તો કે 100 સેમી. હવે આપણે રોલર એટલે કેવું થયું? નળાકાર. તો કે રોલરની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. સૂત્રમાં આપણે કિંમત મૂકીએ તો કે 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 42 આર અને ગુણ્યા 100 એટલે ઊંચાઈ, બરાબર. તો કે તમે 7 6 42 ઉડાડી ગયા, બરાબર. હવે 22 ગુણ્યા 2 કરવાના, એને ગુણ્યા 6 એટલે કેટલા મળે? 264 અને 2 મીંડા લગાવવાના એટલે 26,400 સેમીનો વર્ગ તમને નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળે. એટલે કે રોલર જ્યારે એક પરિભ્રમણ કરે એટલે કે એક પરિભ્રમણમાં કેટલું અંતર ક્ષેત્રફળ આવરી લે? તો કે 26,400 સેન્ટીમીટરનો વર્ગ એટલું એક પરિભ્રમણમાં આવરે. તો એવા એ કેટલા પરિભ્રમણ કરે છે? તો કે એવા એ 750 પરિભ્રમણ કરે છે. તો રોલર વડે આવરી લેવાતું ક્ષેત્રફળ તો કેટલું થાય? તો કે ક્ષેત્રફળ બરાબર 26,400, બરાબર, ગુણ્યા 750 સેમી, તો કે 26,400. હવે જો બરાબર એના ગુણ્યા 750 છેદમાં 100 ગુણ્યા 100, તો આના બે શૂન્ય અને આના બે શૂન્ય તમે ઉડાડી શકો, આના એક શૂન્ય, આનું એક શૂન્ય, બરાબર. હવે તમારી પાસે છે 264 ગુણ્યા 75 અને છેદમાં 10, એટલે કે 264 ગુણ્યા 75 કરવાના, એક પોઈન્ટ કાપવાનો, એટલે કેટલું મળે? 1980 મીટરનો વર્ગ મળે. એટલે કે જે રસ્તો છે એ રસ્તાનું ક્ષેત્રફળ કેટલું મળે? તો કે 1980 મીટરનો વર્ગ મળે છે. આગળ આપણે દાખલા નંબર 10 જોઈએ. એક કંપની તેના દૂધ પાવડરને એવા નળાકાર ડબ્બામાં પેક કરે છે જેનો વ્યાસ 14 સેમી. કેટલો આપેલો છે? તો કે વ્યાસ 14 સેમી અને ઊંચાઈ 20 સેમી હોય. એટલે કે એક કંપની દૂધ પાવડર બનાવતી એક કંપની છે, એ એના પાવડરને એવા નળાકાર ડબ્બામાં પેક કરે જેનો વ્યાસ 14 આપેલો હોય અને ઊંચાઈ 20 સેમી હોય. બાજુની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે કંપની ડબ્બાની વક્ર સપાટી પર ફરતે લેબલ લગાવે છે. જો આ લેબલ નળાકારના શીર્ષ અને તળિયા બંનેથી 2 સેમી દૂર હોય, એટલે કે ઉપર મથાળાથી અને નીચે તળિયાથી 2 સેન્ટીમીટર દૂર હોય તો ચોંટાડવામાં આવતું હોય તો લેબલનું ક્ષેત્રફળ શોધો. એટલે કે આપણે જે લેબલ જે ડબ્બા ઉપર લગાવવામાં આવે છે ડબ્બાનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. તો હવે તમે જોઈ શકો કે અહીં તમને એક દૂધ પાવડરનો જે ડબ્બો છે એ ડબ્બો બનાવેલો આકૃતિમાં આપેલો છે. હવે એ ડબ્બાનું તમને ખ્યાલ છે, લંબાઈ એટલે વ્યાસ આપેલો છે, કેટલો આપેલો છે? 14, અને ઊંચાઈ આપેલી છે 20, બરાબર. અને ડબ્બા ઉપર જે ડબ્બો કેવો છે? તો કે એ નળાકાર છે, તો એના ઉપર જે લેબલ આવશે એ પણ કેવું હશે? તો કે હંમેશા નળાકાર હોય છે. તો વ્યાસ તમને છે 14 સેમી, ત્રિજ્યા, હવે જો વ્યાસ 14 હોય તો એની ત્રિજ્યા કેટલી થશે? તો કે 7 સેમી એની ત્રિજ્યા થાય. હવે લેબલની ઊંચાઈ છે એ આપણે તમને શું કીધું? તો કે ઉપરથી અને નીચેથી 2 સેમી દૂર છે, તો કે લેબલની ઊંચાઈ, તો કે ડબ્બાની ઊંચાઈ કરતાં ઓછા 2 વત્તા 2, તો કે ડબ્બાની ઊંચાઈ કેટલી છે? તો કે 20, 2 ઓછા 2 એટલે કેટલા? 4, તો કે 16 સેમી. એટલે કે લેબલની ઊંચાઈ કેટલી હોય? તો કે 16 સેમી હોય છે. હવે નળાકાર લેબલનું ક્ષેત્રફળ, નળાકાર લેબલનું ક્ષેત્રફળ, તો કે નળાકાર લેબલનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. સૂત્રમાં કિંમત મૂકીએ, 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા 7 ગુણ્યા 16, 7 7 ઉડી ગયા, 2 ગુણ્યા 22 એટલે 44, 44 ગુણ્યા 16 એટલે કેટલા મળે? 704 સેમીનો વર્ગ મળે છે. એટલે કે આમ જે લેબલ છે એ લેબલનું ક્ષેત્રફળ કેટલું હોય? તો કે 704 સેમીનો વર્ગ હોય છે. આભાર. જય સ્વામિનારાયણ.